પ્રાચીન જૈન શિક્ષણને આધુનિક યુગના પડકારો અનુસાર નવો આયામ આપ્યો. આચાર્ય મહાપ્રજ્ઞાએ આધ્યાત્મિક જૈન દર્શન, યોગ, નીતિશાસ્ત્ર, શિક્ષણ, અર્થશાસ્ત્ર અને વિજ્ઞાન જેવા વિવિધ વિષયો પર ત્રણસોથી વધુ ગ્રંથોની રચના કરી. તેઓ અનેકાંતવાદના પ્રખર પ્રવક્તા હતા અને વિવિધ પરંપરાઓનો તર્કસંગત સમન્વયના હિમાયતી હતા. તેમણે ભારતના પૂર્વ રાષ્ટ્રપતિ ડૉક્ટર એ પી જે અબ્દુલ કલામ સાથે ફેમિલી એન્ડ the national પુસ્તકનું સહ-લેખન કર્યું હતું.
के लिए बहुत अवदान आचार्य महाप्रज्ञ जी ने दिए थे। उनके जो विशिष्ट अवदान है उनसे जन कल्याण, मानव कल्याण की दिशा में बहुत बड़ा काम हुआ है। एक वो महान दार्शनिक थे, महान ऋषि पुरुष थे, महान साधक थे और उनकी साधना से, उनके ज्ञान और दर्शन से विश्व को और हर दृष्टि से लाभ मिला है। आज कल जो भारत सरकार द्वारा जारी सिक्के का लोकार्पण हो रहा है वो हम सब जैन समाज के लिए, विशेष रूप से तेरापंथ।
પ્રેક્ષા વિશ્વ ભારતીનો અધ્યક્ષ અને આ બ્રીફિંગ જે અત્યારે હું આપી રહ્યો છું, એકસો પાંચમો જન્મદિવસ અમારો ગુરુજીનો છે. આચાર્ય મહાપ્રજ્ઞજી જે એક દાર્શનિક થયા, દાર્શનિકની સાથે સાથે એમનો જે મેઇન સ્લોગન હતો કે રાષ્ટ્ર પહેલે ધર્મ બાદ મેં, આવો સ્લોગન કોઈ ધર્મગુરુ લગભગ બોલતા નથી કે રાષ્ટ્ર પહેલાં, બધા ધર્મની વાત કરે, પણ એમને એમ કહ્યું કે નહીં, મેરા રાષ્ટ્ર પહેલે અને ધર્મ પછી. એટલે એ સેન્ટેન્સ ઉપરથી અબ્દુલ કલામ સાહેબ પણ એટલા ખુશ થયા અને એમને એમની સાથે પુસ્તકો પણ લખી અને એમનો જન્મદિવસ અબ્દુલ કલામજી ગુરુદેવની સાથે મનાવતા હતા. તો એક એ એ એક પ્રકારની એવી વિભૂતિ હતા. આપણે જૈન ધર્મમાં તો ઠીક છે, પણ જૈન ધર્મને અલાવા બી ટોટલ સમાજના માટે એમનો જે અવદાન હતો કે આ સમાજ આપણો આવી રીતે ઉન્નત હોવો જોઈએ, સુખી હોવો જોઈએ અને નોલેજથી ભરપૂર હોવો જોઈએ, એ એમનો આ રીતનો એમનો દર્શન હતો. અને એ દર્શનની સાથે આખા સમાજને એમને બહુ મોટા અવદાનો આપ્યા છે. અને જેથી અમારો આ જે તેરાપંથ ધર્મસંઘ છે, આજે બહુ જ અમે ઉલ્લાસિત છીએ કે આ એમનો સિક્કા માટે ભારત સરકારે એક પહેલ કરી અને અમને એની મંજૂરી આપીને સરકારે આ સિક્કો બહાર પાડ્યો છે. એ સિક્કાનો આવતીકાલે અનાવરણ થવાનો છે. આખા હિન્દુસ્તાનમાં કલકત્તા, દિલ્હી, લાડનું અને અહીંયા કોબામાં પણ થવાનું છે. જ્યારે બે હજાર એકમાં દંગા થયા, ગોધરા કાંડ જ્યારે થયું, ત્યારે ગુરુજીનો બે હજાર બેમાં અહીંયા ચતુર્માસ હતો આ જ જગ્યા ઉપર, આ જ પ્રેક્ષા વિશ્વ ભારતીની આ જગ્યામાં. અને એ વખતે ગુરુજીએ પહેલ કરી અને હિન્દુ અને મુસલમાનોને બધાને એકઠા કરીને કીધું કે ભાઈ, આ જગન્નાથ યાત્રા જે આટલા વર્ષોથી નીકળે છે એ નીકળવી જોઈએ અને સૌહાર્દપૂર્ણ વાતાવરણમાં નીકળવી જોઈએ. એના માટે ગુરુજી પોતે આપણે જે મ્યુનિસિપલ કોટાનું જે એરિયા છે ત્યાં પધાર્યા, ત્યાં રહ્યા. એ વખતે આપણા મોદી સાહેબ હતા, મોદી સાહેબ પણ એમની સાથે રહ્યા અને ગુરુજીનું એમને સ્વાગત કર્યું ત્યાં. અને એ આપણી જગન્નાથ યાત્રા સૌહાર્દપૂર્ણ વાતાવરણમાં એકદમ સરસ રીતે પૂરી થઈ હતી. એના માટે પણ ગુરુજીનો આપણે આભાર માનીએ એટલો ઓછો છે.
अच्छा रहे, पवित्र रहे, इसलिए तीन बातों पर ध्यान देना अपेक्षित है। वे तीन बातें हैं: सद्भावना, नैतिकता, नशा मुक्ति। सद्भावना यानी अहिंसा, जाति संप्रदाय आदि को लेकर दंगा फसाद, मार काट, हिंसा हत्या इसमें नहीं जाना, सबके प्रति अहिंसा की भावना यथासंभव तैयार रखना। दूसरी बात है नैतिकता, कि बिजनेस, धंधा, लेन देन जो भी कार्य आदमी करे उसमें ईमानदारी रखने का प्रयत्न रखे। और तीसरी बात है नशा मुक्ति, डी एडिक्शन, शराब, सिगरेट, बीड़ी, खैनी, गुटखा आदि नशीली चीज़ों के सेवन से बचना। ये तीन बातें सद्भावना, नैतिकता, नशा मुक्ति आदमी के जीवन में रहती हैं तो आदमी का जीवन काफ़ी अच्छा रह सकता है, ऐसी संभावना है। अभी हमारे जैन धर्म में ये पर्युषण का समय आ रहा है, उसमें संवत्सरी भी है, उसमें भी मैत्री और क्षमा की बात है कि बारह महीनों में एक बार यह प्रोग्राम होता है तो ये तपस्या भी इसमें करने की होती है, जैसे खाना नहीं खाना, साथ में मैत्री क्षमा, किसी के साथ कटु व्यवहार हो गया हो तो सबसे खमत खामना कर लेना, क्षमा याचना, खमत खामना करना, वो भी हमारा प्रोग्राम सत्ताईस अगस्त को अभी आने वाला है। तो इस प्रकार हमारे जीवन में अहिंसा, सद्भावना, नैतिकता, नशा मुक्ति, ये तीन बातें रहती है, जीवन अच्छा है।
At S P U, education isn't just about today, it's about building a better tomorrow. Welcome to S P U, where innovation meets excellence. Study in a cutting-edge environment with programs across technical, medical, and paramedical streams. Choose from one hundred twenty plus courses in fourteen disciplines. Train at our eight hundred twelve bed multi-specialty hospital. Get career ready with one hundred eighty plus placement partners and global university tie-ups. S P U, educating minds, empowering tomorrows.